તો હારું કર્યું કુકા બંદૂક ના આણી હતી તારી મેળ આવી ગયો છે.
સાચી વાત.
હારું કર્યું આટલી આણી પહેરી ગયો તો હાથમાં તો મજા આવી ગયો.
એ તો વાજી જ છે હવે થોડી થોડી તો
હા થોડી થોડી
બળુબા વાજી હતી વાજી હતી કાઢી લેવાની હતી.
હવે થોડીક વાજી છે એટલે ના કાઢી નાખે. હાલ હમણાં કાઢી નાખો તો ભડાકો થઈ ગયો તો હમણાં
કુકા પોલીસ વાળા ફોન કરે કે ચોરી કરવા આવી છે રાતના.
કાકા હાલત કરું.
એટલો બધો પૈસા પાવર આવી ગયો ભે તમારે.
સેજ તારી લોટ પૈસો છે અમારા જોડે પાળો.
એટલે પૈસા નહીં પાડે શું કેવું? લે બાલે આપણે પૈસા નહીં પાડ્યા
તાણા વળી પૈસા નહીં પાડેલા કોઈ તમારા?
હોય નહીં લે પૈસા નહીં જોતા તમારા. વાત કરો પૈસા નહીં પડ્યા શું કેવું બાલે?
ઉવે તમારા પૈસા નહીં જોતા મારે.
નહીં જોતા પૈસા તમારા. અને એવું હોય ને બહુ પૈસા પાવર આવી ગયો હોય ને તો હેડો એક એક દાવ ખાલી બાજીનો રમી લ્યો ખાલી.
હા
ઉવે
બાજી નો
ઉવે એક એક ખાલી દાવ રમી લ્યો બાજીનો.
એટલે પૈસા મેળવાના.
ઉવે ઉવે પૈસા મેળવાના. અને હાથા એક જ દાવ રમવાનો, એક જ દાવમાં જેટલું મેલવું હોય ને એટલું બધું મેલ દેવાનું.
હા
એમ
હા તે મેલીએ ચો ના છે અમાર કોઈ, તમારે કોઈ ભિખારી નહીં અમે તે રાતના ચોરીઓ કરવા આવો.
નહીં ભિખારી તો વાત કરો, અમારે ઘેર જાગીરદારી છે.
વાહ તે મેલજો પડી હડા હમણાં.
આ તે મેલ મેલ દે આવું વાળો ખાલી.
હા હા તે પત્તા ખબર પડી રહે કની જીગર છે કની નહીં.
આઈ જો હેડો તાણી હેડો
હા આવી ગયો તે. હા તમે તૈયારી કરો, અમે હાલ તરત આવીએ.
એ બળુબા એટલે ભોણિયો ને તો નાહી ગયા.
હેડો લે બાલે. હા
હા ભણ્યો ને આવો ભણ્યો ને લઈને આવે એમ ઉકા કોઈ
નહીં પાણીઓ ને હેડો તો.
ઉકા ની કરતા ની કરતા બૈડા કરતા આગળ જો બાળાઈ ન પડ્યા છો.
એ ભાઈ
ઉકા ગોતી જો કશું ભણ્યા બે સતાવી છે.
અલા નહીં પાણીઓ ને કોઈ નહીં વાતો.
હા
અને જો પેલી બાજુ પેલી બાજુ કોઈ નહીં આપું કોઈ
આટા કાકા આટા આલા
આ બાજુ એ ઉકા પકડજો. અલે અરે દે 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 મારા ઉઠા આઈ દે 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 દે.
હવે આઈ જાજો હેડો રવાજો ખાલી.
ઉવે
આ તે આઈ જો હડો તૈયારી કરો છો. ઉકા કઈક બંડલ હેક મેલવું છે.
આઈ તો બંડલ લઈ.
હાલત કરું કાકા લેતા આવો ખબર પડે.
હા
બહુ પૈસા પૈસા કરશે ને વાય તો લૂંટી લેવા છે.
ભણા આપણા મોટો લઈ લેવો હતી. બળુબા કોઈ કઈ જ બધા બે બેઠા બેઠા
હા ઓએ કોણ કરજો હેડો ફટાફટ
ભોણા પત્તા લેતા આપણે. લ્યો મમ્મા બળુબા ના.
બેજો.
એ બળુબા પણ આપણા કઈ ધીરે ભારે નીકળશી તો.
હા ના ના એમ તો હું છે ને કાયમનો ખેલાડી છું પત્તમ તો.
હા હા એવું છે એમ તો તો હા
ઓય આપણે છે ને પેલથી જ પત્તા બનાવીને મેલીએ.
હા જીતવા નહીં દેવાય મને.
હા
તો તો
આ હત્તો, આ સગ્ગો અને એક પત્તું કાઢવું હજી.
હા,
કેટલો ગયો ચીયું?
આઈ પંજુ આઈ આઈ
ના ના, પંચું નહીં, અઠ્ઠું કાઢવાની.
આ તું કાઢો તા.
ના ના, એ તો અઠ્ઠો નવો દોહો રાખશી પાકી.
હા, તો તો હવે પૈસા બધા આપણા જ કર.
આપણા આપણા જ આપણા છે ને હંતાડીએ પૈસા. પત્તા હંતાડી દીધા, હવે પૈસા આપણા જ છે ને.
હા હા, કેટલે રહ્યા પણ આઈ રહ્યા.
અને આ વયને એક તો શું પડ્યું છે બધું? વાહ, એટલે હું તો કીધું બરોબર ટેબલ હશે, આ તો તાપણું પહોંચ્યું છે.
કાકા કીધું તો રાતોરાત ક્લબ ના બને તો વાયકણ
હા તાણી.
કલબ બનાવવાની છે, ઓર્ડર આલ્યો હોય.
હવારે ક્લબ હશે વાયકણ.
હા હા, એ તો જે જીતે ઈ ન પછી ખબર.
હા બરાબર છે.
બરાબર છે. ગણો મેલા પૈસા પૈસા
મેલો તમે
એટલે આમ વધારે શું બા?
વાતો નહીં મેલ દો તમે ત્યાં જેટલા હોય એટલા બતાય.
એટલે આ તો સકર બકર કોઈને આવી તો કહેજો પાછા.
અલ્યા કોઈ અમે કોઈ પૈસા નહીં પાડ્યા લ્યા.
દોઢ કરોડ સી
દોઢ કરોડ છે કોણે આપણે પેલા કાગળે લાય.
ઓવર લેવડો મેલો ચપ કાગળિયા.
અમે તો ગમે તે મેલીએ,
ઓહ, એટલે પૈસા નહીં એમ?
પૈસા તો નહીં અમારા જોડે, પણ આ ઘરના અને વીઘો જમીન છે એને કાગળિયો પડે.
હા, કાગળિયા છે.
ઓવે લ્યો જોઈ લો, આ ઘરનું કાગળિયું વીસ લાખનું,
ઓલા વતાડો પેલા. હા, વીસ
આ એસી લાખ,
તો આ તો એક કરોડ જ થયા.
આ તે એક કરોડ તો થયા કે.
હા, તે મેલો હું દોઢ કરોડ મેલ્યા છે, હજુ પચાસ લાખ મેલવાના છે તમારે.
હવે
એ મોમા, હું કશા કોમનો નહીં, મારી કિડની મેલ્યો.
હા
હા બરોબર છે. આ ભણો કાયમ હોય પડ્યો રહી એમને મન જોતો વન કિડની મેલી હેડો પચાસ લાખની
મિલી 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 તમે તાર કાઢીને લઈ જજો.
મેલી જ છે ને પાછી. હા, રડો નાખો તાર હડો.
નાખો.
હો હો
બરોબર નાખો પૈસા આપણા જ છે.
આપણા જ આપણા જ, આ તો બધા પૈસા આપણા જ છે.
હા
લઈ લેજો તમારા હોય પત્તા ભારે આવી તો.
આ
નવી સ્ટાઇલ થી નાખો તમે તો.
તાણ
બાદશાહ સ્ટાઈલ.
ઓહ, બાદશાહ સ્ટાઇલ તમારી. તો પત્તો જોવા દેજો પેલા. જો હડા પત્તો જો બેસી રહ્યા હો.
હા જોઈ લે જોઈ લે.
પ્યાય કેમ કોઈ મેલી ના બધા લઈને આયા છો?
હા, આવી તો હાલ ઠેલા પડ્યા એટલા લાયા છો અને હજુ કાલ ટેમ્પો ભરીને આવી છે.
હા ઓહો બરોબર શું છે? ઓહો પૈસા તો આપણા જ છે હવે.
ઓહ
પાકી.
અરે રે ઉગા, હું આઈ તો પાકી છે. ઉભા રહો બળુબા, પત્તર જોવા જો અમન.
એ તો અમારા જ, તમે તાર પત્તા જોઈ લો હવે.
એ તો હવે હા તમે ત્યાં જોઈ લો પત્તા હવે.
પૈસા પૈસા
બરોબર પૈસા હોય લાવો.
ઉભા રહો, ઉભા રહો.
બળુ મામા ભાગ છે. એ
પ્યાય આ શું છે?
એક તો બાછાડી એ પાકી. લાવ એ પૈસા લે, પૈસા લે. પેલા કાગળ છો મેલે ઘરના
કુને કાગળે મેલ્યા શું એકડ
બાલાઈ મેલ લેજો ના કુતે એક નાળી બાળી કાઢું છું.
કાકા કાઢું
કાઈ કાઈ ના લીધો.
બડુબા બધું કોઈ રહ્યા.
પણ હું કરું ઈમો?
અને આ તો એક કરોડ જ છે ને, પેલી પચાસ લાખ ની કિડની લાવવાનો.
હા પ્યાય
ડોક્ટરને ફોન કરું.
આ ફોન કરી દે, આપણે પેલો બલૂન વાળો આવી જાય, લઈ જતો હોય બલૂનમાં બેસીને તો કાઢી લે ફટાફટ.
હવ એ પ્યાય બાપડો પોણિયો હોય ને જતો કરો કે હવે.
હા
એ તો પોણિયો જ છે.
તો તમારે વિચાર કરવો પડે કે ભણ્યો છે
એ તો હવે થઈ ગયું થઈ ગયું, પોણિયો છે બાપડો.
આ મારા મોમાની કાઢ નો કશા કોમની નહીં.
ઈ હવે હળેલી શું કરવી છે?
અલે આની તો ખરા તાકાત છે લે કોઈની અડવાની.
એટલે બંધ ઠોક્યા વળી.
બાલય માપમાં બોલજો.
હા
હા, પચાસ લાખ માંગુ છું પાહો. આ તો હવે ભણ્યા નોમ પાડી છે બળુભાઈ, એટલે હું કોઈ બોલતો નહીં. હવે નહીં લેવો ભણ્યા લાશ તું તારો.
હા
હા એ તો અમે હવે લઈ રહ્યા, તમે પતા લાગતો
હા વાહ વાહ
અલ્યા બાળે ખબર પડે બંધ ઠોકી ઘણી વાર પટાવી છે પટાવા દો કી.
તો વામુ જેટલું બોલી પણ આર્યા.
હમણાં તમારી ગાડી લે હમણાં ઘટાડી છે તો પછી બંધો.
ના ની બોલો.
ભુગા લે હેડ તારી હવે ભિખારી જોડે બેહવાની કોઈ મજા નહીં આપણે.
હા
સાચી વાત કાકા.
ઉભો રહેજે, આ ભિખારી થોડા કાલવા છે વાપરે એવા. એ બળુભા બળુભા ચો લી પણ આ બાલય વાપરજો. હા
એ તો અમે હવે હવારે અમારે ચા ખોટ લાવવાની છે.
તે હવે લાવો તો બીજે સાપરું બનાવજો. આ ઘર તો અમારું છે, હવે પાંચસો નું ભાડું કરી જતા રહેજો ચોક.
પણ કાકા કાલ તો પીણી તમે પેન્સી મારી આવી વાન વીઘો જમીનમાં.
હા હા રોડ ના ટચિંગ માં આ રોડ ટચિંગ આવી ગઈ આપડે તો.
હા
હા બડુપા ચમ
બાલાઈ પાંચસો ચમેલી
ચમ ચમ પાંચસો ની તો ગુદામ મેલી.
અઢીસો પાક કાઢો હેડો આપણો.
તમારો હાનો ભાગ આ તો ચાખોટ ના આલે હમન. અને
ઓહો ચમ તમારો એટલે
તો તમારો જે રીતનો ભાગ
અલ્યા અડધો અડધો આલ્યો હોય ને, અઢીસો અઢીસો લેવાનું કીધા હૈ ને.
ના રે એવું તો કોઈ બોલ્યા જ નહીં રહ્યા.
હું નહીં બોલ્યા, અડધા અડધા લેવાનું કીધા, બધા વેચીને લેજો એમ કીધું છે એને.
એ ભણા એવું તો બોલ્યા
ના ના મામા નહીં બોલ્યા.
બોલ્યા સી તો હું હાલ તરત ત્યાં જોડે જઈને કહી દઉં કરતા હોય એને ચીટિંગ કરી હતી.
નહીં બોલ્યા બડુપા. ના બડુપા એવું નાખી હવે આપણે બંદૂક લઈને નાખ્યું તો તો દાવું હમણાં આપણે બધાય.
અને બંદૂક લઈને આવશે ને પાંચસો છે ને એ પડાઈ લે.
ના ના લ્યો તમારે જોડે છૂટો મને આલી દો ભાઈ.
છૂટા તો માર જોડે તો નહીં પડ્યા. હેડો તો હવારે આલ્યો.
આલી દેજો ચાખોટ લાવવાની છે.
એ એ એ બાલાઈ, આ નર જોજો તમે,
તે નોટ જ છે છે.
જુઓ તો ખરા, આમ કરી જુઓ કી
એ બડુપા, એટલે આ તો ડુપ્લિકેટ પૈસા છે.
તાર નકલી જ શીખ્યા તો
એટલે ફોના હેઠ જે ફોના લાખી દે તું
કાચી પણ લાકડી કાઢ.
નોટ લઈ રહ્યા દે, બતાવી છે.
કેટલા દાડાથી ટલ્લાવી છે, બે દાડાથી આપણે તો પૈસા પૈસા કરીને ટલ્લાવી છે. હેડજો,
અને હું પાછા જવા ઉડાડે છો બાયણા ઊભા ઊભા.
જોજો વાગના.
એ કાકા, એક વાત ના સમજણી મને.
હા, શું દામ ચડી?
આપણે તો બાજી જોઈ ત્યાં ચોગુ અટ્ટું નવો હતો તો એકો બાચે ડી નીકળી જતી.
હા હા, ઉગા મુયા ઘણો ગિલિન્ડર મોણો છું. પત્તા પેલથી હંતાળી ગયો તો જો
ઓ હા, એ વાત હતી.
ઓ મન થોડુંક વ્યામ તો પડી હતી, કીધું ચોક ભારે નીકળશી તો તે એક બાદશાહની પાકી હંતાળી ગયો.
હા, ને બધું જીવ આપણે જમીન તો આવી જી ના આવી જી.
હા બરાબર છે, જમીનનો કટકો હાથમાં આવી ગયો.
ના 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 મેલું એમ તો બાલે ગલે એ
અને બરોબર બા શાંતિ રાખો. એ તમારી બંદૂક કાઢજો એટલે મારે જોવી છે.
શું છે એટલે?
પેલા તો બહાર આવો, બહાર આવો,
બંદૂક કાઢો તમારી.
હા આ તો બહાર આયા
પેલા બહાર આવો. કાલે ભણે એ તાર બંદૂક કાલે જોવી છે તો ભૂંગળા વાળી
ઉગા લાય ચમ શું છે
તું બાય
બંદૂક કાઢ.
એટલે બંદૂક કાઢીને ઉડાડી મેલું
કાઢજો કાકા.
આ કાઢ
હા તો બતા, તારી બંદૂક જ જોવી છે મારે.
એટલે બાલે બતાડું છું કે શાંતિ રાખો, શી ના આટલા લડો છો? ઉગા લે પકડ ચલો.
લ્યો.
અરે પત્તલિયા દીકરી ની
બડુપા, હા તો બોલતા ને પૈસા ઉડાડે તો ઉડાડા દેજો.
હા હારું.
બાળુભા, આ બાલે ચમ આટલી ગરમી કરી છે? લ્યો કે
એટલે આમ શું તમારે શું કેવું છે આમ?
અલ્યા પૈસા આલું છું, બાલે બોલો લે, હું વધારે આલું તમને.
લે કેટલા જોવી, કેટલા જોવી? આર્યા તો તારા પૈસા તારા. લે કેટલા જોવી? લે
ચમ બાળુભા હું આમ કરો છો?
એ આ ખોડ આ ખોડના હતા ને
નહીં જોતા તો પૈસા તમારા. લે
હા
એ લ્યો આયા.
એટલે વધારે જો ફુગા કાઢ, બંડલ કાઢ, બંડલ તારે
પૈસા નહીં જોવા મારે. બંદૂક કાઢો પેલી, બંદૂક જોવી છે.
બંદૂક બંદૂક તો અમે રિપેરિંગ કરવા આલી છે.
ઉવે
વાહ, હવે મજા જ આવશે બડુપા.
આજ રિપેરિંગ કરવા લીધી એમ ને.
હવે
ઓય એટલે કોઈ અમે બિયાતા નહીં. લે ફુગા પકડ પકડજો કાલે તમે બે મિનિટ ઉભા આવું તરત.
આ કહું
બાળુભા પાછો ખતરનાક માણસ છું પાછો હું.
ઓલા તમે પકડ, એમ પકડા ના શકું લાવ.
ના ટકુ આજે કહું છું બાલક
તમે ઘણું આમાં દઈ ગયા છો, દઈ ગયા છો.
એટલે બાલક જોશી ના હતા તું
અલ્યા તમારો પૈસાનો પાવર આવી ગયો તો ને,
પૈસા કાઢાય છે તમારે જોતા જ હું આલો.
એ તો હવે અમન પાવર આવી ગયો હે.
આ સક્કે કોઈ દાડો શાકભાજી વાટી દો.
બળુભા, સ્કોર્પિયો ગાડી ઊભી છે ભાઈ.
આમાં
અલ્યા ખોખું લઈને ઊભું કર્યું તમે, લે સ્કોર્પિયો.
આ સક્કા બતાડો. લે કદી શાકભાજી વાટી સક્કે કરી? હે
વાનથી તો હું કેટલાય મર્ડર કર્યા છે.
પકડજો તમે.
પૈસા લે,
મર્ડર કરી
પૈસા.
પકડ દોયા કદી જોઈ જોયા હોય.
પૈસા પૈસા કરી બે દાડા બે દાડા થી આમ ચાલના અમે તો ખાવામાં આવી રીતે કાતું ના કે. ઉભા રહો, જજો.
બડુબા તમે બરોબર નો પકડો. હવે કાલના બહુ આપણને બહુ રાતે બોલી જાય.
વો વે
બપોરે રાગ કરાવવા તો રાગે ના કર્યો.
જેટલો તો પાવર પૈસા ના બડી બા. આટલા ડોહા બોલાયા હતા તમે ગોમમાં નહીં હતા. અલ્યા ગોમમાં નહીં આવતો ચોકડ આવું છું, હે ચોકડ આવું છું.
અલે અલે બળુબા ઉભા રે ઉભા રે કુકા.
હું ગોમનો ડોહો નહીં, હું ચોનો છું.
એ મોમા
ઓને જો હારો કહેતો બધું કાઢું બધું કાઢું. બળુબા ફારો આપણે બધા રાગ કરી નાખે ને. લ્યો પૈસા તમે અડધા રાખો ને તમે અડધા રાખો.
શાનો રાગ લે, શાનો રાગ લે, શાનો રાગ?
અલે અમાર રાગ નહીં કરવો હવે.
રાગ આપણે બધા પૈયો છીએ.
કોણ તું? કોણ ને હું કોણ? હું તને ઓળખું લે?
ઓવે હું પહેલા તમે બળુબા
એ બડુબા હવે સાચી વાત કરી દેજો હોય.
પહેલો
એટલે તમે બીબુ લાવો એટલે
બીબુટ લાયા છે તાણે ઘણા લોટ પૈસો છે અમાર જોડે.
હા તો તેમ જ તાણ આવી આપી છે તાન તમે.
ચમ આવી સાપી છે? જો ગોધી બાપુ બોધી બાપુ કમ્પ્લેટ લ્યો, કાલી વાપરો તમે તાર લ્યો.
એટલે બડુબા કહી દેજો એટલે તમે વાવ ને.
એ બાલુબા, હું આમાં પુલમાં નાહવા નહીં દઉં તમને ભાવ.
આવું દેખાય. આ પૈસા પુના નાનું છોકરું જોવે ને તો લાગે કે ડુપ્લિકેટ છે. પકડો.
જો ડુપ્લિકેટ છે ઓરિજિનલ છે બળુબા.
એ બાલય,
ઓરિજિનલી
ઉભા
હવે છે ને તમે ના હોય તો લેતા આવજો પેલી લાકડી. હું લાઈન મેલી રહી ચો જીવ આડ્યું
એ બળુબા વાતો.
કે આડિયા હમણાં ઊંધો થઈ જાય કે નહીં? પ્યાલું પ્યાલું
ભાઈ હાથું બોલો, આ ડુપ્લિકેટ પૈસા લાયા તો તમે.
અલ્યા
તમારા ઉપર યા કે કેસ તા ડુપ્લિકેટ પૈસાનો કેસ.
કેસ પણ આયા ડુપ્લિકેટ નહીં બળુબા. આમાં સુધી ખબર છે બીબુ હતું ને તે ઊંધું થઈ ગયું, તે કોતી બાપુ ઊંધા થઈ ગયા.
એટલે આ કોતી બાપો તો હમાસી, પણ પૈસા તો તું જોવો.
હવે
નંબર તો છે જ નહીં મોય. નંબર ચમને આ પાંચસો રૂપિયા સી, આ કોતી બાપુ સી.
એટલે છોકરા બના બકાવા નીકળી પડ્યા એટલે તમે
તો છોકરા બકા સી અમે કોઈ
આ પૈસા ના આવી છે.
આરા પૈસા કાગળ ના
હા, એટલે આ વિવાહ ઉડાડવા માટે છોકરા આલે છે યારે ને ને
આવું આવું લસ્યું એમ.
એ ના બાલુબા, એટલે મારા કાકા ભાઈ ફોન નહીં ને એટલે નંબર નહીં એનો શું.
આરે એકદમ નહીં બોલે. આમ ઉભા
બળુબા બળુબા હવે જો કે બળુબા પૈસા આલો ને.
હા, શું બોલો?
હાસુ તો બોલા છે અમે કીધું બીબુ ઊંધું થઈ ગયું તમે શું કરો?
અલ્યા પણ
આ બધો તમે પ્લેન ચેવો બનાવ્યો એટલે? હા,
તું ચો બનાવ્યો તો
એટલે અમન ખાલી છેતરવા માટે જ આવો પ્લેન બનાવ્યો તમે?
એટલે બળુબા ચેવું હતું ખબર છે? મારે ચક્કુ જોજો ખાલી લાવો તો.
સક્કું નહીં, હવે સાચું બોલી જો ને. હવે હવે છે ને અમાર કંટ્રોલ રહે એમ નહીં.
હા એવું છે બળુબા બારો.
બોલી જો હવે
આમાં ચેવું થયું ખબર છે? ઈ દાડે બાલે અમને કાઢ્યા ને કે અમને રીસડી હતી તે કુકમ બે જણા ઘણી મજૂરી કરી પણ કોઈ પેલું ના કીધું કુકા હેઠ તને દુકાનમાં ડુપ્લિકેટ પૈસા દેખાતા હતા તે કીધું થોડો પાવર કરીએ ને બકાઈએ ને લઈ લઈએ ઠજી.
તમે તો તમે આયા તને રાગ કરું રાગ કરું કરી રહ્યા હતા
એટલે ભાઈ બાલાઈ તમે કહો ઓછા નહીં પૈસા નતા એટલે તમે અમને આ મારો છો. અને આ આ ડુપ્લિકેટ પાણીને કેટલો રાગ કરવા આવતા હતા.
તે પણ હવે રાગ ના થાય પે.
આગળ તો બાલે તમે હવે આમ ઉભા રહો.
બળબા પૈસા
તે દાડ બી તમને હું કીધું લ્યા હેડે, તે દાડ હું તમને બોલાવા નતા હેડો લે, હું બાલય જોડે રાગ કરાવરાવું અને તમે નિકન રખવરાવું અને તાણે ચો મગજ જીતું હે?
હા બળબા એટલે ઈ શું હતું કે કાળ સડ્યો તો અમન.
કાલ સળ્યો તો તે હવે કાલમાં કાલમાં રો વાય કણ બાલય અત્યારે તો હવે હો ઊંઝ્યા અને હવારે છે ને હાથ ઉકલા હોય બોરીઓ બિસ્તર બધી અને ઉપડાઈ મેલો જો જાવું હોય. પેલું વીકો જમીન છે ને તારો ઈકણે નહીં આવવા દેવો હવે તો ઈકણ પાડોશમાં હું જ છું.
હા પણ બળુબા બળુબા ઈ ઈ વ્યવહારની વાત છે, એમાં અમે જીતી ગયા હતા,
શની વ્યવહારની વાત છે?
હા
પત્તા જીતી ગયા હતા, અમે લઈ લીધી છે.
પત્તા નહીં વકણ આયા તા ને જોઈ જો તો તમે હંતાળે તીર્ય વત વતે વતે કોમ કરી લેવાનું કરી મિલતા હતા એરિયા ફેર મને ખબર વેમ તો પડી જતી તમે હંતાળે લસી.
બળુબા એટલે આ વળી આકા બાકા જાતા નહીં લેતો.
ગરમીથી વાત નહીં કરો હવે તો.
હેડો લે હવે બાલય વાયના
હારું પાલક
અલે
વાદે ચીવો થાય ઊંઘો હવે સોના મોના.
એ તું આમ
અલ્યા ભોણા ઠીલું બીલું નાખી દેવાનું.
કુકા પેલી બંદૂક કાઢજે.
કા
કાઢ બબલ બબલ વાગે.
શું હમણાં
હારું જો નહીં બોલાવે અમે તમને.
આ પૈસા વેણી લેજો.
હારું
અને હવારે છે ને માર હોય આબુ ના પડે, હવારે દાડો ઉજા પેલા નીકળી જાયજો.
હારું.
શું કીધું?
હા એટલે તમે શું કોઈ ડોન છો?
ડોન છું, હજી તો ડોન છું, ડોન છું.
એ બળુબા નીકળી જા અમે તો.
નીકળવું કે નહીં નીકળવું? હવારે હું આગળ મોઢું ના બતાવવા રહેતા પાછા.
હારું હા
કાકા હવારે પેલી બંદૂક આપવાની પાઈ.
હા
બરોબર એના મુઠા તો જોવા ઉતરી જાય, પેલા કળી જેવા મુઠા થઈ જાય.
તો આ પૈસા
લે ઉડાડ આપણે.
લ્યો ઉડાડા અસલી ખબર પડે ડુપ્લિકેટ શું તમારી જોડે તો.
તો તમે છીએ તારે ઓરિજિનલ ઉડાડ્યા હતા.
બળબા વાગે જતા રહ્યા બસ. સવારમાં બોરિયા બિસ્તરા બધું પેક કરીને જતા રહ્યા.
હો દાડો ના ઉગવો જોવે.
હા હા ન્યુ કે.
એ તો હું સુન બાજુમાં જ.
હા
હડો.
અરે હોપારા જો તું કે ડુપ્લિકેટ છે ઓરિજિનલ છે?
તો કાકા તું થોડા પૈસા એટલા જ આવી.
તું આમ ઓરિજિનલ જેવા પાક્કા લાગી વાત લાંબા તા લે સાવત થઈ ગયા.
કાકા તમે સો રૂપિયા આલ્યા તા એટલા જ આયા.
અરે કુકા પેલા જમીનના કાગળિયા નહીં આલે પાછા?
હા ના કાકા એ તો મારા ભાઈ જ છે. આઈ રે.
હે તો હવાર વાત ઈકડને ફેન્સિંગ વાર ને પણ કોટની વાર કઈ દેવી છે.